જામનગર જિલ્લા અંધત્વ અને નિવારણ સમિતિ દ્વારા વિનામૂલ્યે રિલાયન્સ સમાજવાડી પડાણા ગામ ખાતે આંખના રોગ જેવા કે મોતિયો, ઝામર વગેરેનું નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. કમલેશભાઈ ખેતિયા દ્વારા દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ અને નિઃશુલ્ક ભાવે લોકો માટે યોજવામાં આવે છે. તેના ભાગરૂપે આ વર્ષે પણ પડાણા ગામ ખાતે નિઃશુલ્ક નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આંખ તેમજ દાંતના ચોકઠા તેમજ દાંતમાં થનાર સડો વગેરે જેવા રોગો માટે નિઃશુલ્ક ચેકિંગ કરવાનું તેમજ વિનામૂલ્યે દવા વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં હજારો સ્થાનિક તેમજ આજુબાજુના ગામડાઓથી લોકોએ લાભ લીધો.
સાંઈ રામ. હું કમલેશભાઈ ખેતિયા લેસ્ટરથી યુકેથી આવું છું અને છેલ્લા 8 વર્ષથી જામનગર જિલ્લાના ગામડાની અંદર યુકેના અમારા સત્સંગીઓના અનુદાનથી અમે આંખના, દાંતના કેમ્પ કરીએ છીએ, તેમજ બ્લડ પ્રેશર અને બ્લડ શુગર ચેક કરવાની પણ વ્યવસ્થા કરીએ છીએ. તો આ બધા જ કેમ્પનું અનુદાન યુકેથી કરવામાં આવે છે, પરંતુ એની સ્થાનિક વ્યવસ્થા સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવે છે. અને સર્વને આ તકે આપણે ભગવાન શ્રી આશીર્વાદ, ભગવાન શ્રી સત્ય સાંઈબાબાના આશીર્વાદ મળતા રહે એ જ પ્રાર્થના સાથે હું વિરમું છું.